સાડી એટલે સંસ્કૃતિ. પહેલા એવું હતું ને કે સાડી એટલે કે એક સિમ્પલિસિટી અને એક ટાઈપની એકદમ કહેવાય ને કે સિમ્પલ પોશાક એટલે સાડી. પણ હવે જો જોવા જઈએ ને તો સાડી એ ફેશનમાં ચેન્જ થઈ ગઈ છે. હવે સાડીમાં જોવા જાવ ને તો તમને એટલી બધી વેરાયટી, એટલી બધી ડિઝાઇન મળવાની છે, જે કદાચ હું કહું ને કે તમને સૂટ, ચણિયા ચોલી એ કોઈ જ ક્લોથિંગ્સમાં નથી મળવાની. એટલી બધી રેન્જ અને વેરાયટી તમને એક જ સાડીનું કલેક્શન હોય ને એમાં મળી જતી હોય છે. અને એના સિવાય જો વાત કરીએ કે તમારી જો શોપ છે કાં તો તમારે કોઈ બિઝનેસ સ્ટાર્ટ કરવું છે તો તમે શેનું કરો? હું કહી શકું છું કે ભાઈ, તમારે જો બિઝનેસનું સ્ટાર્ટઅપ કરવું હોય અને જો તમે ગુજરાતી છો, તમારું ફ્રેન્ડ સર્કલ સારું છે અને એ પણ સ્પેશિયલી ગુજરાતમાં, તો જરૂરથી સાડીનું બિઝનેસ કરો. પણ કયા ટાઈપનું કલેક્શન સેલ કરવું જેના લીધે તમારા કસ્ટમર બંધાય અને એવી પ્રીમિયમ ક્વોલિટી તમે આપી શકો એ લોકોને ઓછા રેટમાં, તો એવી ક્વોલિટીની સાડી તમે ક્યાંથી લઈ શકો એ બધી જ વસ્તુ આજે હું તમને વિડીયોમાં બતાવવાની છું. તો ચાલો જોઈએ. નમસ્કાર મિત્રો, welcome back to Ajmera Fashion. જેમ કે તમને ખબર છે કે ભાઈ, અજમેરા ફેશન સાડીઓ માટે વર્ષોથી એકદમ જાણીતું છે. અને જો વાત કરીએ આપણે અજમેરા ફેશનની, તો ભાઈ સુરતમાં તમે આવો ને તમને એમ નહીં થશે કે સુરતમાં અજમેરા છે, પણ તમને એમ ફીલ થશે કે અજમેરામાં સુરત છે. કેમ કે તમે જેમ એન્ટર કરશો ને સુરતમાં, એની સાથે જ તમને જોવા મળી જશે આપણું અજમેરા ફેશન, જે કેમ કે છે સુરત સ્ટેશનથી માત્ર 1 કિલોમીટરના અંતર, અને એમાં પણ તમને મળશે સાડીનું કલેક્શન, એ પણ અડકણ વેરાયટી. હવે આજે આપણે જે સાડી જોવાના છે તો સ્પેસિફિક એક ડિઝાઇન હું તમને બતાવવાની છું, એટલે કે કાંજીવરમ સાડી આજે આપણે જોવાના છે. પણ એના સિવાય જો તમે સાડીના ઓપ્શન શોધતા હો હોલસેલમાં, આપણે ત્યાં બધું જ મળી જાય છે. અને તમને સાડીની જે અલગ અલગ વેરાયટી હોય છે એ બતાવો તો આપણે ત્યાં ડેલીવેર સાડી, એટલે કે જે લાઇટ વેટ સાડી હોય છે એ મળી જાય છે, પ્રિન્ટેડ સાડી મળી જાય છે, ડાયટ સાડી મળી જાય છે, હેન્ડવર્કની સાડી મળી જાય છે. સિલ્કમાં પણ આપણે ત્યાં ઘણી બધી વેરાયટી છે. અને એના સિવાય વાત કરું કે આ બધું તમારે હોલસેલમાં પરચેસ કરવું છે તો પહેલાં તો મગજમાં એ જ વાત આવે કે ભાઈ, કહેવાય ને કે આપણી પાસે લાખો રૂપિયા નથી હોલસેલમાં પરચેસ કરવા, પણ તમે અહીંયા માત્ર ને માત્ર 25,000 રૂપિયાની સ્ટાર્ટિંગ પ્રાઇસથી પોતાની શોપ માટે કલેક્શન લઈ શકો છો. હવે કલેક્શન કેવું છે એ જોવું હોય અહીંયા નજર કરી શકો છો. સરસ મજાનું અહીંયા તમને કાંજીવરમ સાડીનું કલેક્શન દેખાઈ જવાનું છે, જે ટુ શેડ્સમાં છે. જો આપણે બેઝની વાત કરી લઈએ તો અહીંયા રોઝ ગોલ્ડ કલરનું બેઝ છે અને ડિઝાઇનની વાત કરીએ તો પિંક અને પર્પલનું એકદમ પરફેક્ટ કલર કોમ્બિનેશન છે. અહીંયા આ પણ તમને સિમિલર ટુ પિંક અને પર્પલનું કલર કોમ્બિનેશન દેખાશે, બટ ડિફરન્ટમાં તમે જોઈ શકો છો કેટલું ડિફરન્સ છે. અહીંયા જે ડિઝાઇન હોય છે ને એ એકદમ ડિફરન્ટ છે બંનેમાં. અને જો આની ફિનિશિંગની વાત કરીએ તો આ આખી સાડી રોઝ ગોલ્ડ પર જાય છે, જ્યારે આ ગોલ્ડન ઉપર તમને મળે છે. હવે આવી જાવ આપણા થોડાક જે મોસ્ટ ઓફ ટ્રેડિશનલ કલર ચાલતા હોય છે, રેડ ગ્રીન. તો રેડ ગ્રીનમાં પણ હું તમને બે ઓપ્શન બતાવવાની છું. જેમ કે અહીંયા જોઈ શકો છો, બંને સાડીનું કલર ઓલમોસ્ટ સિમિલર છે, પણ જે ડિઝાઇન હોય છે ને, આ નાની કાંજીવરમ સાડીની ડિઝાઇન છે અને આ થોડીક મોટી ડિઝાઇન જેને ગમતી હોય એ વસ્તુ તમને અહીંયા જોવા મળી જાય છે. અહીંયા તમે કહી શકો છો કે ભાઈ, તમને જે પટ્ટુ સાડી આપણે કહીએ છીએ એ ટાઈપનો પટ્ટો મળી જાય છે.
હવે આવી જઈએ આપણે ત્રીજા આર્ટિકલ ઉપર. તો અહીંયા જોઈ શકો છો ભાઈ, બ્લુમાં પણ આપણી પાસે બે આર્ટિકલ છે, જેની બે બોર્ડર ડિફરન્ટ છે, એકદમ ડિફરન્ટ તમને અહીંયા જોવા મળી જવાની છે. એની સાથે આ પણ જોઈ શકો છો, પિંક, બ્લુ અને ગ્રીન, ત્રણ કલર કોમ્બિનેશન અલ્ટરનેટિવ ત્રણેય સાડી પર યુઝ થયા છે. પણ જે અહીંયા ડિઝાઇનની વાત કરીએ તો ખૂબ જ બ્યુટીફુલ ડિઝાઇન છે. અને આમાં હું તમને સ્પેસિફિક એક વસ્તુ બતાવું કે અહીંયા જોઈ શકો છો, આ જે છે છૂટી અને થોડીક મોટી ડિઝાઇન છે. પછી આ ડિઝાઇનની વાત કરીએ તો આ મીડિયમ જે મોટી કહેવાય એ ટાઈપની સાડીનું કલેક્શન છે. અને આમાં જો આપણે વાત કરીએ તો આ કહેવાય ને કે કેલિગ્રાફી ટાઈપની અને આ ફિગર આર્ટવાળી સાડી તમે કહી શકો છો. એના સિવાય જો વાત કરીએ આ ડિઝાઇનની તો એકદમ ઝીણી ડિઝાઇન છે, એટલે કાંજીવરમમાં પણ આપણી પાસે આટલી બધી વેરાયટી અવેલેબલ છે. અને જો તમારે પણ આ ટાઈપની સાડીનું કલેક્શન પોતાની શોપમાં જોઈએ છે, એ પણ એકદમ ઓછા રેટમાં, તો ભાઈ અજમેરા ફેશન આવી જાઓ, કેમ કે આપણે ત્યાં આ ટાઈપની સાડીનું કલેક્શન માત્ર ને માત્ર 800 રૂપિયાની સ્ટાર્ટિંગ પ્રાઇસથી શરૂ થઈ જાય છે. અને એમાં પણ તમને કલેક્શન તો અહીંયા જોઈ શકો છો ભાઈ, આ તો એક સાઈડ છે. એના સિવાય જો તમે ફરતું જોશો ને તો અહીંયા આજુબાજુ જેટલું પણ કલેક્શન દેખાય છે, જે કસ્ટમર પર્ચેસિંગ દેખાય છે, બધું તો ખાલી સિલ્કનું કાઉન્ટર છે. તો તમે ખાલી વિચારી શકો છો કે આપણો અજમેરા ફેશન કેટલું મોટું છે. તો ભાઈ વગર દેરી કરે આજે જ પધારો અજમેરા ફેશન, કેમ કે કહેવાય ને કે આપણે હંમેશા વિચારતા હોઈએ છીએ કે ભાઈ બિઝનેસ શરૂ કરવું છે, પર વિચારતા વિચારતા વર્ષ પૂરું થઈ જાય છે. ઓલમોસ્ટ આ મહિનો ગયો, 6 મહિના જતા રહ્યા, 6 મહિના ક્યાં જશે ખબર નહીં પડે. તો હવે મોકો છે તમારા માટે પણ બે પૈસા કમાવાનો, તો આજે જ પધારો અજમેરા ફેશન. કોન્ટેક્ટ ડિટેલ્સ અને એડ્રેસ બંને વસ્તુ સ્ક્રીન પર આપી જ દીધી છે, તમારા માટે એકદમ ઇઝી કરી દીધું છે. એટલે ડાયરેક્ટ પોતાની શોપ માટે પર્ચેસિંગ કરવા માટે આજે જ પહોંચો અજમેરા ફેશન, જે તમારા માટે વન સ્ટોપ સોલ્યુશન થઈ શકે છે.